Guys, welcome to my new blog. દિવાલે શું કર્યું તે?
પીપીડી.
આ દિવાલ મારો પીપી કરી.
ઈ છોકરો છે ને બહુ વાયડો છે.
બોલે ઓ બે ફાર્મ ભૂંડા બોલે નથી. આ છે ભંડારો અહીંયા.
મંડપ આવી ગયો.
મંડપ આવી ગયો. સવારે ઊભો થાય છે. છે મંડપ. લાખાવા આવો ને. ગોપાલ સાધુ.
અમે ભેગા થયા છે મંડપમાં.
શરબત પીવા. હવે આપણે નીકળીએ છીએ પાછા, સવારે આવશું હવે. ગાઈઝ, આપણે ભૂગી ગયા છે. Guys, welcome to my new blog. આજે આપણે જવાના છે બાલાગામ, એટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા. જો ભેગા આવવાના છે કમલેશ અને એની બેનનો છોકરો. જો આ હાલે કંઈક બોલ.
હાલો કીધું.
ક્યાં જાવું આપણે એ કહી દે.
મંડપમાં.
ક્યાં મંડપમાં?
બાલાગામના.
બાલાગામા.
બાલાગામના. અને ત્યાં જઈને આપણે શું કરવાનું? મજા મજા કરવી ને? શું કરવાનું?
રમુગડા લેવાના.
મુંગલા લેવાના.
અને એક મસ્ત મજાની વસ્તુ કરી જો અહીંયા. પપ્પુને હું તમને બતાડો. આ શું કર્યું તે? શું કર્યું આ દિવાલે? શું કર્યું તે?
પીપીડી.
ક્યાં કરી? મદનો હારો. આ દિવાલ મારો પીપી કરી. મમ્મી, આ તારા માટે હે ને કામ વધારે છે જો.
હા, ઈ હાચી વાત.
અપસ.
ઈ છોકરો છે ને બહુ વાયડો છે.
એ છોકરો બહુ અપશ્રીનો છે ને. છોકરો કીનો છે? છોકરો જો આનો છે, આનો છોકરો. કઈ નહીં, ત્યાં કાં પેશાબ કર્યો કે તો? હે ને મેળી હામ ઉતરવાનું હોય એવું. ચાલો હવે નીકળીએ. બે બાઈક તૈયાર થઈ ગઈ હે. બાલાગામ જઈને તમને બધી વસ્તુ બતાડો, એટલે આ બ્લોગમાં બનાવ્યો. આમાં ધૂળ બહુ વધારે ઉડે હો. આ રસ્તામાં જો કે અહીંથી જ બધા હાલે, બાકી આપણે ભૂગું આવ્યા. કડુ વાળા બહુ રસ્તા છે અહીંયા. નીચે પગ રાખીને હાલવું પડે. જો બાઇકમાં સુઈ ગયો. જો ભૂંડા બોલે હો, બે ફાર્મ ભૂંડા બોલે નથી. હે સુઈ ગયો અત્યારે. અને હવે આપણે જાય. આ બે બાઇક રાખી, એક અહીંયા ને અહીંયા. નીચે પાણા રાખી દીધા એટલે વરસાદ બરસાદ થાય તો વાંધો ના આવે ને. ચાલો હવે અંદર. સવારના પ્રસાદના ટ્રેક્ટરો ભરાઈ ગયા અને આ છે ભંડારો અહીંયા. જો આની અંદર ગાંઠિયા છે. જો આ છે ભંડારો અહીંનો.
અહીંયા સતત ચાલુ જ રહે 24 કલાક. હા, 24 કલાક જ અહીંયા જમવાનું ચાલુ જ હોય. મંડપ આવી ગયો, મંડપ આવી ગયો, મંડપ આવી ગયો. સુઈ ગયો ગાયજી, હવે નહીં ઉઠે. ઉઠી જા, મંડપ આવી ગયો. અત્યારે 10 થયા છે, આ સવારે ઊભો થાય છે. ચાલો હું રખડીને તમને બધી વસ્તુ બતાડો, એટલે બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, આ છે ગોવિંદ વાણવી. છે મંડપ. લાખાવા આવો ને રાધે શ્યામના ગોલા. આ ગાઈસ, કોનિયા કોનિયા ગોલા ખાધા મને કહેજો. રાધે શ્યામના ગોલા બહુ પ્રખ્યાત છે, એ તો તમને ખબર હશે, હરેક દુકાને હોય. ગાઈસ, મેં તમને વસ્તુ બતાડી ને એની ખાસિયત છે કે એમાં દડા આપણે નાખીએ ને તો ટીવી અથવા ગમે એ લાગે, પણ મને નથી લાગતું કે ટીવી લાગતું હશે. અહીંયા જો નાસ્તો આપે, ગાંઠિયા અને મરચા છે, ગાંઠિયા અને મરચા. જો અહીંયા આમ તો મને ખબર છે કે આ ગોપાલ સાધુ લખેલું છે નીચે, અને અહીંયા છે જો આ જગ્યાએ. અત્યારે બ્રેક છે એટલે કોઈ માણસો નથી, બાકી ચાલુ થશે તો તમને બતાવે. જડી ગયા છે જો આ ગોપાલ સાધુ તો જાય છે ઈ ને ફોર વ્હીલમાં આવ્યા છે એ બધા. આપણે જવું નથી પાસે, અને અહીંથી જ વિડીયો ઉતારી લીધો, પાસે નથી જવું, બાકી પ્રોગ્રામમાં જ જાય છે. એટલે ચાલો એના ભજન સાંભળીએ અને બે કડી તમને પણ સંભળાવશું.
ગાઈઝ, આ છે ગોપાલ સાધુ.
જિંદગી મોત ના બન જાએ, સંભાલો યારો. જિંદગી મોત ના જાય, સંભાલો યારો, ખોરા ઓ બ્રહ્માનંદ ગુણ તેરા, બ્રહ્માનંદ ગુણ તેરા, કર મેં યાદગારી હે, તો બ્રહ્માનંદ ગુણ તેરા, કરું મેં યાદગારી હે, મેરે પીર નારી હે. લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે. લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો મારા બાલા ગામના રામદેવ. એ લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો મારા બાલા ગામના રામ. જય હો, જય હો. પધારો રાજભા, પધારો રાજભા. જય હનુમાન. અઢળાવાડી માતની એજી બાર બીજના ધણી તમે બાપા, બાર બીજના. આપણી વચ્ચે દાસારામ ઇન્ટ્રોડક્શન. સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબીની દુનિયા મતલબીને માન છે. સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબી દુનિયામાં મતલબીને. હે લોબડિયાળી લાજુ રાખશે.
રે રાખશે રે મઢડાથી હોનલ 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 વારે આવે બાપ. આવશે આવશે રે આવશે રે મઢડાથી હોનબાઈ વેલી આવશે માં. સુખકારી હોનલ બાપ, સુખકારી હોનલ બાપ. રામાધણી જય રામાધણી જય રામાધણી. એ વાછરા મોયા માણી આવી તારી બેની રે બોલાવે વીરા રે. જય દાસારામ, જય દાસારામ.
કાંઈ હવે પ્રોગ્રામમાંથી તો આવી ગયા શરબત પીવા. ચાલો પી લે. ગોપાલ સાધુના પ્રોગ્રામમાંથી અમે આવી ગયા. બાકી નાનો કોઈ એટલી બધી ટ્રાફિક નથી કે બાકી જો અહીંયા મજા જેવું આવે છે. અંદર જતા ટ્રાફિક છે. જો બહુ વધારે ટ્રાફિક નથી, મજા આવે એવું આવે. કાન ગોપી હાલે એટલે તમે જો હાલ એક આનું સીન લઈ લે. શું હાલે કાકા? સામેની કોર જઈને તમને બતાડું. ચાલો ચાલો આ મંદિરે જઈએ. શક્તિપીઠનું મંદિર છે, શક્તિપીઠ બાલાગામ કરીને લખેલું છે. જો ચાલો અંદર જઈને તમને બતાડું. કે અંદર નથી જવું, બારોબરથી બતાડી જાઉં એ ભગવાનનું મંદિર. હાલ તો ખરી હમણાં જો. અહીંયા પેલા જોઈ લો, બંધ છે અત્યારે તો.
ચલો હવે અહીંથી જાય આમ, ત્યાં થોડું ઘણું તમને બતાડું, બાકી આપણે ઘરે જવાનું છે. ગાઈઝ, અહીંયા એટલામાં ક્યાંક છે ને ડખો થયો તો, એટલે જો બધા દોડી દોડીને જાય છે. પોલીસ વાળા ભાઈ પણ છે, જો ગાઈઝ તમે જો. ચાલો હવે અહીંથી નીકળીએ અને ક્યાંક આગળ જાય. આ તો ડખો થયા રાખશે. ચાલો, નાસ્તો થોડો કર્યો તો અમે ગાંઠિયાનો પ્રસાદ લઈ લીધો. જમીન તો જો કે અમે આવ્યા હતા, બાકી હવે અમે ગોતીએ છીએ હું ને, જો જડી જાય તો ઠીક છે, ન જડે તો અમે વહી જઈશું. 12 વાગ્યા, 12 થયા છે અત્યારે, 12:30 વાગે અમે વહી જઈશું. ચાલો તો ગોતીએ એને, જડે તો ઠીક છે, નકર જાય. આપણે અહીંયા કમલેશ ભેગા થઈ ગયા છે. એ ક્યારના કહે છે કે મને બ્લોકમાં લ્યો, જો હવે દેખાય છે.
હા, બસ હવે
આવી ગયા ને સંતોષ ને આની ફેમિલી. આ બે, એક છોકરી અને બે છોકરા હે ને, બે છોકરા.
બે છોકરા.
હું બાકી?
અરે આનંદમાં.
આનંદ ને અહીંયા હવે અચાનક ભેગા થયા.
અચાનક અમે ભેગા થયા છે મંડપમાં.
અચાનક અહીંયા ભેગા થઈ ગયા કા?
અચાનક રાજ અમારા.
અમે વા મેરેજમાં ભેગા થયા હતા. જસુબેન નો જો મેરેજમાં વિડીયો જોયો હોય ને તો તમે જોતા આવો, હું નીચે લિંક નાખીશ. બાકી તો અહીંયા ભેગા થઈ ગયા કા? હવે હાલો આવવું ને ઘેરે અત્યારે.
હાલો.
અને બેન ભેગા જ છે અમારા. હા, બાકી અહીંયા ઋતિક જો આપણે ભેગો છે. હા, ભેગો થઈ ગયો. બાકી ચાલો આગળ જઈને તમને મળી. રેડી કમલેશ, આવી ગયા ને તમે હવે બ્લોગમાં? હવે કઈ બોલવું તમારે?
કઈ વાંધો વિડીયો મોકલજો કયો કા.
લાઈક કરો, શેર કરો.
હવે આપણે નીકળીએ છીએ પાછા, સવારે આવશું હવે, અને સવારે આવી જશું 5 વાગ્યા ઢારા. અને અત્યારે 1 થયો છે, એટલે 1 વાગે આપણે ઘરે જઈને હવે સૂઈ જઈએ અને પાછી સવારે બતાડશું, એટલે બ્લોગમાં બન્યા રહેજો ભૂલ્યા વિના. તો ચાલો હવે સવારે ભેગા થયા આપણે બધા. 5 વાગે અમે ઘરેથી નીકળશું, એટલે અહીંયા પૂગી જશું 5:30 વાગે. ચાલો. તો ગાઈઝ, હું તૈયાર થઈ ગયો છું અને હવે આપણે નીકળીએ. 6 થયા છે અત્યારે અને હું નહોતું ઉઠવું પણ નીંદર ઉડી ગઈ કે હાલો ભાઈ તમને હવે વિડીયો આખો બ્લોગ આખો બનાવી જ લે. બાકી કમલેશ નથી આવતા, એ હજી સૂતા છે. ચાલો હવે હું જાઉં ત્યાં જઈને તમને બધી વસ્તુ બતાડું. તમારા હાટું નીંદર મેં બગાડે એટલે બ્લોગમાં બન્યા રહેજો ભૂલા વિના. અને તમને ખબર જ છે શું કરવાનું છે. તો ગાઈઝ, આપણે પૂગી ગયા છે.
હમણાં મંડપ ઊભા થાય એટલે હું તમને બતાડું. બાકી અમે અહીંયા બધા બેઠા છો, માણસો બહુ વધારે હે. ચાલો હું વિડીયો ઓન કરું. ફાઇનલી આપણે સવારે ને કમલેશ ભેગા થયા. આપણે તો રાતે વહી ગયા હતા ઘરે, અત્યારે આપણે પાછા અહીંયા ભેગા થઈ ગયા. કોલમાં અમે વાત કરી હતી કે ભેગા થાય, પણ એટલું ટ્રાફિક હતું એટલે કેમ ભેગા થયા. અને મસ્ત મજાનો મંડપ ઊભો થઈ ગયો છે. હવે ઉતારવો કે નથી ઉતારવો?
હા, અરે મસ્ત વિડીયો ઉતારશું.
એમ નહીં, અહીંયા મંડપ ઉતારવાનો છે કે હવે પછી જ જવું?
હા, મંડપ ઉતારવાનો છે હજી આપણે. હા, મંડપ ઉતારીને જ જવાનું છે બધા એને પછી.
પછી જ જવું આપણે.
હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અમારા વિડીયોને. હા
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અરે કઈ
ચાલો હવે કરી દે આમ. હાલો,
હા હા, મનસુખ માસ્તર,
આવતો રે, અહીંયા આવતો રે, આવતો રે, આવતો રે. એ જ હરમાય છે થોડોક, એટલે નહીં આ નથી હરમાતો કમલેશ ની વારે કા
એ અમારે પાયલોટ છે.
પાયલોટ છે આ અમારે. ચાલો હવે આગળ તમને બતાડું. બાકી અહીંથી આપણે નીકળીએ છીએ અને મંડપ તો આપણે કાલ ઉતરવાનું કહે છે, હવે ક્યારે ઉતરે મને તો કંઈ ખ્યાલ નથી. એટલે ચાલો, બાઇક થઈ ગઈ છે તૈયાર અને હવે આપણે નીકળીએ ઘરે જઈને હું ઓન કરી અને બ્લોગનો એન્ડિંગ કરી, બે એક હારે કરી. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને તમે જોઈ લીધો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. એટલે ચાલો, હવે હું ઘેરે જાઉં. એટલે અમે પૂગી ગયા છે ઘેરે અને હવે અમારી છે ગુડ નાઇટ. એટલે બાય બાય, ટાટા અને આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.